મારો મકવાણા શિવાભાઈ તેજાભાઈ છે, ગામ વજાપુર જૂનાનો વતની છું, ભાભર તાલુકો. મારા મેં પદને ટ્રેક્ટર મેસી પિસ્તાળીસ હોર્સ પાવરનું લીધું છે, દસ પોત્રીસ. ભાભર શોરૂમમાંથી ખરીદી કરી હતી. એક લાખ રૂપિયા એમને ડાઉન ભર્યું હતું. વત્તા એમણે મને લાલચ આપી હતી કે તમને અમે મહિને ચાલીસ હજાર રૂપિયા આપીશું અને તમારા રેગ્યુલર હપ્તા ભરીશું. પહેલો હપ્તો મારો બાઉન્સ કર્યો એટલે એમને હપ્તો ના ભર્યો, એટલે મેં મારી ભેંસ વેચી, છોકરા દૂધ વગર કપી કરી અને મેં મારો ત્રીસ ઓગણત્રીસ હજાર રૂપિયા હપ્તો બાકી તો મેં મારો ભર્યો. બીજો હપ્તો આવ્યો એટલે મેં એને કન્ફર્મ કર્યું, એટલે મને એને જે રીતે ગાળો કાઢવા માંડી, હું તારો બાપ છું, તારા થાય કરી નાખ. પછી અમે ચોલા ફાઇનાન્સ વાળા પ્રેશર આપવા માંડ્યા કે તમારી જમીન માથે બોજો પાડી દઈશું. પછી અમે ભાભર અમે દસ એક ખેડૂતો અગિયાર ખેડૂતો મળી અને એફઆઈઆર દાખલ ભાભર તાલુકામાં કરી પીએસઆઈ ને. પીએસઆઈ બે કીધું કે તમને તમને ન્યાય સાચો મળશે એવી અમે તપાસ કરીશું. અને અમે સરકાર આગળ પ્રાર્થના કરતા કે ખેડૂતો સાથે આવો અન્યાય થયો છે તો આનો કડકમાં કડક સજા થાય. ધવલભાઈ અને રાકેશભાઈ અને સુરેશભાઈ, મેન ધવલભાઈ, મેન રાકેશભાઈ અને સુરેશભાઈ આમાં છે અને ત્રીજા નંબરમાં ધવલભાઈ આવે છે. મેન પટેલ છે રાકેશભાઈ, એ છેતરવામાં બનાસકાંઠામાં પહેલો નંબર છે છેતરપિંડીમાં.
જે હવે તમારી સાથે છેતરપિંડી થઈ, તમારી સાથે ફ્રોડ થયો, તો કેવી રીતે તમને એના વિશે જાણ પણ ના થાય?
અમને અમારા સગા હતા એટલે અમને એમ હતું કે અમારો સગો આવો દગો નહીં કરે. આ મને ખબર નથી કે મહેસાણાનો વ્યક્તિ અહીંયા ભેગો છે, પણ પછીથી ખબર પડી કે મહેસાણાનો વ્યક્તિ આના સંગાથે ભેગો છે. પછી તો અમે ઘણી કાર્યવાહી કરી પણ કોઈ અમારો પતો પડતો નથી, નથી અમારો સાધનનો પતો પડતો કે નથી લોનની ભરપાઈ કરતા.
અંદાજે કેટલો સમય થયો?
અંદાજે લગભગ દોઢ વર્ષ થયું છે. આમાં માથે બે હપ્તા ચડી ગયા છે.
દોઢ વર્ષ.
એક તો મેં અમારે ઘરનો ભર્યો છે અને બે હપ્તા અત્યારે ચડી ગયા છે માથે.
એ લોકો હવે શું કામ કરે અત્યારે, કઈ કંપની?
એ કંપની નથી, કોઈ પતો જ નથી ક્યાં છે, મહેસાણા રહે છે એવું ખબર છે. હમ
મહેસાણા. એટલે એ લોકો અહીંયા આવીને તમારી સાથે કેવી રીતની વાતચીત કરી હતી?
અમારા સાથે અહીંયા એવું કીધું કે અમે તમારા રેગ્યુલર હપ્તા ભરશું અને તમને જ્યારે ટ્રેક્ટર છૂટું થશે ત્યારે ટ્રેક્ટર તમને પરત પાછું સોંપશું. અને ભારતમાલા રોડનો પ્રોજેક્ટ હતો, ભારતમાલા પ્રોજેક્ટ નું કહીને અમને લઈ ગયા હતા કે ભારતમાલા રોડનું અમે કોમ રાખ્યું છે મોટું, એમાં કે અમારે લઈ જવું છે, નકા અમે હગાથી દગો ના કરાય એવું આમાંથી બંધાણ્યા હતા. પણ આ તો ફ્રોડ કર્યો કેવરાય.
જે આપણે સાથે એક દાદા પણ છે, જે હરેશ ઠાકોર છે. જે જે દાદા, શું કહેશો, આટલો ખેડૂત સાથે આટલી છેતરપિંડી કેટલી યોગ્ય?
હાજી હા. અમે વજાપર ગામના દુદાભાઈ મલાભાઈ વજાપરના, અમે દસ ખેડૂત હતા. મારો હગો ભાણેજ હતો અને ભાણેજે કીધું કે બા તમારા માટે અમે આ નહીં કરા, તમારા ભાણેજ છે હગા. એક મારો ભાણેજ જમાઈ હતો પણ મારે મામાના છોકરાનો છોકરો ભાઈ થતો હતો. મારા હાથ દાબ્યા પગ દાબ્યા, હું ટ્રેક્ટર હાલતો તો મારા બે ટ્રેક્ટર લઈ ગયા, એક મેસી ને એક કયું ભાઈ આયસર, આ બે લઈ ગયા. એ ગોકળભાઈ ભાઈ સુરાભાઈ ગોકળભાઈ, હરેશભાઈ ગોકળભાઈ અને સુરાભાઈ પ્રેમાભાઈ મારો હગો ભાણેજ, ઓલા મારા ભત્રીજા. આ અહીંયા કીધું ને અમારે ટ્રેક્ટર રાકેશભાઈ ગાંડાભાઈ, આ પોતાના મેન શેઠ, આયા થઈને મારે ખેતરે આવી હાથ પગ દાબી મારા ટ્રેક્ટર બે લઈ ગયા, મારી સહીઓ લીધી, સહીઓ લઈને મને છેતરપિંડી કરી. અમે તમને અમુક મહિને આટલા પૈસા આપશો મને કીધું, મારા છોકરાને કીધું, મને કીધું નહીં, બરાબર. મેં સહીઓ કરીને આલ્યો, એક ટ્રેક્ટર પાછું આપ્યું છે ત્યાંથી કે અમે એક મહિનો દોડ્યા ટ્રેક્ટર બચ્યા અમે ત્યાંથી કે ભાઈ માણચીથી માણચીથી લાલાભાઈ સમનાજી પટેલ સોલંકી, એમના ઘરથી અમે ગયા ને એણે અમને પેસર આલી સમનાભાઈ ભાઈ લાલાભાઈએ કે તમે અમારી ઘરે કેમ આવે, પચાસ હજારના ટ્રેક્ટર ખરીદ્યા છે, પચાસ લાખના પચાસ લાખના ટ્રેક્ટર ખરીદ્યા, તમારે આપવાની જરૂર નથી, એક ટ્રેક્ટર તમારું પાછું આપશે. મારું ટ્રેક્ટર પાછું આપ્યું એટલે ટાયર લીધા, હુક લીધેરી, મોલ્યું બમ્ફર લીધેરું, છેલ્લી પલેટો લીધેરી. મારા છોકરા બે ગયા હતા, હીરાભાઈ ને પેથાભાઈ, પેથાભાઈ મશરૂફભાઈ ને હીરાભાઈ દુધાભાઈ. પાછળ માણસ ચાર પાંચ જણા ધોકાલીને ઉભા રહ્યા છે કે જો આ ટ્રેક્ટર રીવા આવવાનું તમે બોલશો ને બીજું તો અમે તમને મારશું. ટ્રેક્ટર બીરા લીધું, આણે કીધું કે મારા ટ્રેક્ટરને ટાયર નથી, બમ્ફર નથી, પછી હાટ કેટલું હુક નથી. તો કે એ છે એ હું આમાં શેઠિયા ભરશે, એ તમારે જોવાનું નથી. એમ કહીને લાલાભાઈ અમને બીવરાયા અને ટ્રેક્ટર લઈને હવે નીકળ્યા. એટલે જાતડા પાટીએ આવ્યા અને ટ્રેક્ટર વાળ્યું દિયોદર પોલીસ સ્ટેશન સામું. એટલે વસમાં લાલજીભાઈ પટેલ હોય ગમે તે હોય શોરૂમવાળા, એ કીધું કે એમને લાલાભાઈએ ફોન કર્યો, લાલાભાઈ પટેલે એણે કીધું કે ભાઈ તમારું ટ્રેક્ટર આવે ખરું, તમારું ડાઉટ પણ ભરેલ નથી, તો તમે ટ્રેક્ટર લઈ દો. એ પાંચ દસ જણા છોકરા સામે ઉભા રહ્યા છે. અમારા છોકરાને બીવરાયા, ટ્રેક્ટર લઈને લાલાભાઈ અને ભગાભાઈ હીરાભાઈ ગાગલના પટેલ, આ બે ચાર જણા પાંચ દસ જણા બીજા લઈને ટ્રેક્ટર લઈને જતા રહ્યા. પાંચસો રૂપિયા છોકરાને ભાડું વાલ્યું, ખોટું ના બોલે મારાથી, ભાડું વાલીને પાછા ઘરે વહેતા કર્યા. છોકરા ઘરે આવ્યા એટલે આવી રીતનું ગંભાણ કર્યું. અમારો કોઈ મનન માન્ય થતો નથી. હાલવા મેલવામાં કાંઈ અમને આલ્યો નથી, ટ્રેક્ટરનો હપ્તો ભર્યો નથી, ટ્રેક્ટર છોકરા માળા લઈ ગયા છે. અમે અને બેંકવાળા તેડો આવ્યા, બેંકવાળા લઈને ગયા. એટલે બેંકવાળા આગળ ના પાડ્યો, અમે ટ્રેક્ટર નથી લાવીને દબાણ આલી, પછી મેં થોડુંક ધબાલ કરી. એટલે ભગાભાઈ ભાઈ વીરાભાઈ બોલ્યા કે ટ્રેક્ટર એમને ખેતરે પડ્યું છે, તમે કોઈ ધમાલ કરશો નહીં. પણ આમાં મોટા મોટું ગંભાણ તો એક જ લાલાભાઈ સમનાજી પટેલ સોલંકી, આ એનું મોટું ગંભાણ કે પચાસ લાખનો ટ્રેક્ટર ખરીદ્યા અમારા ગરીબાના અને મને હતાડી દીધી. એણે બીજે વેચી મારી. અમે ભારતમાલા રોડમાં આલ્યા હતા, કઈ વેચવા નતા આપ્યા. આ વેચવામાં મને કીધું કે ભારતમાલા રોડમાં અમે ટ્રેક્ટર આલ્યા છે, અમે તમને મહિને આટલા આટલા પૈસા આપશું અને અમારે તમે અમારા પોતાના છો, તમારાથી દગો કરશો નહીં. આવા છેતરીને લઈ જશે. આનો સરકાર કાંક અમારું કાર્યવાહી કરે અને આની કડક કાયદો કરે. અને પીઆઈ સાહેબે પણ મને કીધું કે તમારો કડક કાયદો થઈ જશે, અમે આ તમારા માટે તૈયાર છે.
હવે જે આ ભારતમાલા રોડમાં ટ્રેક્ટર જે તમે આપ્યું હતું એ કેવી રીતના આપ્યું હતું?
એ લોકો એવું કહીને લઈ ગયા હતા કે અમે તમને ભારતમાલા રોડમાંથી ટ્રેક્ટર લઈ હતા એટલે લોન પૂરી થશે એટલે તમારા ટ્રેક્ટર અમે પાછા હાલશે, બરોબર. અને કોઈ તકલીફ થશે કે એક્સિડન્ટ બેક્સિડન્ટ કોઈ તકલીફ થશે તો જવાબદારી અમારી કે રહેશે, એવું કહીને લઈ ગયા છે. હવે એ લોકો એમ કહે છે કે ટ્રેક્ટર નથી હાલવા, જે થાય તમે તારે અમારો દેહ ઉખાડો એ ઉખાડે લેતો, એવું કહે છે એ લોકો, બરોબર. અમે ત્રીસ હજાર રૂપિયા ભાડો મહેસાણા ભાજો છે અહીંયા કંતાઈ થઈ. હવે અમે સરકારને એવી અપીલ કરા હતા કે અમારા ટ્રેક્ટર પરત આલે અને અમારી લોન પેડઅપ કરાવે, લોન પેડઅપ કરાવીને અમારા ટ્રેક્ટર પાછા આલે, એવી સરકાર કને નર્મ અપીલ છે.
જી.
હવે જે જે લોન કરી તમે એ દિવસે ટ્રેક્ટર લઈ લીધા અને એની પછી અહીંયા કેટલા લોકો આવે ત્યાં તમને સમજાવવા માટે તમે ભારતમાલા રોડ ઉપર ટ્રેક્ટર લઈ જઈ રહ્યા છે?
એ લોકો ચારે આવ્યા હતા.
ચાર લોકો.
હા, પટેલ રાકેશભાઈ ગાંડાભાઈ, સુરેશભાઈ ગોકળભાઈ રાઠોડ, વર્ધાભાઈ ઉર્ફે ધવલકુમાર, પ્રેમાભાઈ રાઠોડ અને ભાઈ હરેશભાઈ ગોકળભાઈ રાઠોડ, આ લોકો આવ્યા હતા સમજાવવા મને કે આ રીતે તમે અમને સાધન લઈ આલો તો તમારા હપ્તા ભરીશું અને તમને મહિને ચાલીસ હજાર રૂપિયા આપશું. આ રીતે કઈ લઈ ગયા હતા.
એટલે તમારા ડોક્યુમેન્ટ ઉપર ટ્રેક્ટર ખરીદી લીધા?
હાજી, અમારા ડોક્યુમેન્ટ ઉપર લોન લેવડાવી, ચોલાવાળાને બોલાવી, એ લોકોએ ચોલાવાળાને બોલાવી અમારા ઘરે બોલાયા અને અમારા ઘરે મૂકી અને એ લોકોએ લોન કરાવી અને આ રીતે સાધન લઈ ગયા છે અમારું.
એટલે કેટલા સાધન હતા અંદાજે એમ ટ્રેક્ટર?
મારું મારો એક બોલેરો વત્તા અન્ય દસ ટ્રેક્ટર લઈ ગયા છે.
દસ ટ્રેક્ટર ને એક બોલેરો?
એક બોલેરો, હાજી.
તો આ અંગે હવે તમે કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવી?
અમે ભાભર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી નોંધાવી છે.
ક્યારે નોંધાવી?
નવ તારીખે.
નવ તારીખે શું રજૂઆત કરી?
રજૂઆત કરી કે સાહેબ, અમારા ઉપર ફ્રોડ ફ્રોડ થયું છે, આ લોકોએ અમારા ઉપર ફ્રોડ કરીને ખોટી રીતે ટ્રેક્ટરને અમારો બોલેરો લઈ ગયા છે, તો આના વિરુદ્ધ કડક કાર્ય.